ભાગ્યશાળી હોય ને એના ઘરમાં ટોકનારા હોય નસીબ વાળા હોય ને એના ઘરમાં જ કોઈ ટોકનાર હોય નહીં તો આજે કોઈ કોઈનાથી ખરાબ બનવા નથી ઈચ્છતું કોઈ કોઈનાથી બગાડવા નથી ઇચ્છતું એનું જે થવું એ થાય આપણે શું કરવા કહીએ લોકોને તો એમ જ થાય ને નસીબ વાળા હોય એમના ઘરમાં કોઈ વડીલ હોય કે જેને ના પાડનારું હોય કે આ ના કરીશ ભલે બાળકો ખીજાય તો વડીલો કે અને હું તો ત્યારે જ મારી શ્રેષ્ઠતા માનું

વાતો કરવી સહેલી છે પણ આ વિચારધારાથી આખો સમાજ વિખરાઈ જાય સંગઠન નહીં રહે સંયોજન નહીં રહે વડીલો એ વડીલો જ છે લિહાજ આંખો કા રિશ્તો કા ડર નહીં રહેતા જબ એક શખ્સ કે હાથ મે ઘર નહી રહેતા એક જણાના હાથમાં જયારે પેલું પરિવાર છૂટી જાય ને ત્યારે પેલો દોરો નીકળી જાય ને મોતીઓ જેમ વિખરાઈ જતા હોય એમ થાય ઘણી વાર ઘરમાં વડીલ હોય તો બધું સંકળાયેલું વડીલ ગયા પછી બધું છૂટું થઈ જાય એટલે વડીલોની આજ ભાગ્યશાળી હોય એના ઘરમાં વડીલો હોય